દોસ્તો, ઘણા બધા લોકોને ખબર હશે કે જે અત્યારે તમે થંબનેલમાં જોયું એ ફોટામાં આપણે કેવી રીતે એડિટિંગ કર્યું. તો ઘણા બધા લોકોને ખબર પણ નહીં હોય કે જે લોકો ફોટો એડિટિંગમાં ઓછું ધ્યાન દેતા હશે ને એ રીતનું હોય તો એ લોકોને ખબર નહીં હોય, તો એના માટે આ મસ્ત એવું એપ્લિકેશન છે કે જે ફોટાથી તમે તમારા અલગ અલગ ચહેરા ઉપર સ્માઇલને એ બધું લાવી શકો છો. તમારા મોઢાની સાઇઝ નાના મોટી, હેરસ્ટાઇલ, પછી beard, hair colour, age, gender, makeup, એવા ઘણા બધા ઓપ્શન છે. એ એક એપ્લિકેશન થકી જોરદાર તમે એડિટિંગ કરી શકો છો. તો એ તમને એક સ્માઇલવાળો જે છે એ તમને બતાવીને બતાવું. તો અહીંયા ચેન્જ કેવી રીતે ઓનલાઈન આવી શકે છે. અહીં લખ્યું છે ઓરિજિનલ ફોટો અને બાજુમાં લખ્યું છે ક્લાસિક. તો એમાં આવી રીતે તમે જોઈ શકો છો, અલગ અલગ મૂડ તમે ચેન્જ અહીંયાથી કરી શકો છો. અને બીજી એક વસ્તુ છે કે તમારી એમાં એજ એજ મુજબના તમે ફોટા જોઈ શકો છો. તમારે અહીંયા યંગમાં જોવો છે તો તમને યંગ રીતે દેખાશે, યંગ એક, પછી યંગ બે, એવી રીતે અલગ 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 શેપમાં તમને ફોટા એડિટિંગ તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો અહીંયા યંગ ટુ લખ્યું છે, પછી ટીન એજનો ફોટો એટલે કે બાળક ટાઈપનો ફોટો અહીંયા તમને જોવા મળે છે. તો આવી રીતે તમે ફોટો તમારે એડિટિંગ કરી શકો છો અને તમને આ રીતે વસ્તુ બધી જોવા મળે છે. તો આ એક એપ્લિકેશન છે કે જેના થકી તમે તમારા ફોટા એડિટિંગ કરી શકો છો. તો એ કયા ફોટા છે અને કેવી રીતે એડિટ કરવા, તો એના માટેનું એક એપ્લિકેશન છે કે જે તમે ડાઉનલોડ કરી લો તમારા પ્લે સ્ટોર એપ્લિકેશનમાંથી. તો તમને એની માહિતી આપી દઉં કે કયું એપ્લિકેશન છે અને ક્યાંથી ડાઉનલોડ કરવું અને બધી વસ્તુ તમે જોઈ લો આ એપ્લિકેશન. અને અહીંયા આપણે જે છે એ ગેલેરી અહીંયા પ્લે સ્ટોર પર જઈશું અને તમને બતાવશું કે કયું એપ્લિકેશન છે અને ક્યાંથી તેને ડાઉનલોડ કરવું. તો અહીંયા પ્લે સ્ટોરમાં જઈને આપણે લખવાનું છે ફેસ એપ. તમે આવી રીતે લખો ફેસ એપ એટલે તમને અહીંયા એપ્લિકેશન જોવા મળે કે જે એપ્લિકેશનનો કંઈક લોગો તમને આવી રીતે જોવા મળશે. અને તમે અહીંયાથી તમને જે અત્યારે થંબનેલમાં બતાવીએ એવી રીતે તમે ફોટા એડિટિંગ કરી શકો છો. જેમાં પાંચસો મિલિયનથી વધારે પણ ડાઉનલોડ થયા છે અને પાંચ મિલિયન રિવ્યૂ આપ્યું છે અને ચાર પોઈન્ટ પાંચનું રેટિંગ છે. જોરદાર એપ્લિકેશન છે. આપણે કોઈ પણ પ્રકારનું પ્રમોશન નથી કરતા, ફક્ત તમારી માહિતી માટે આ એપ્લિકેશન બતાવ્યું છે અને અહીંયાથી તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો મિત્રો, આ એપ્લિકેશન તમને ગમી હોય, તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે બીજા ઘણા બધા વિડીયો અપલોડ કરેલ છે એ પણ જોજો અને તમને એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો દોસ્તો, thank you. આ એપ્લિકેશન ડાઉનલોડ કરજો અને તમે પણ આ એપ્લિકેશનનો ઉપયોગ કરજો. તો આભાર.